તો ઉમંગ અને ઉત્સાહનું પર્વ એટલે ઉત્તરાયણ અને રાજ્યભરમાં ઉત્તરાયણની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. આકાશ રંગબેરંગી પતંગોથી રંગાયું છે. 6થી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ હતી, ત્યારે ધાબા પર સવારથી જ લપેટ લપેટની બૂમો સંભળાઈ રહી છે. તો ઉત્તરાયણનો માહોલ હાલ સુરતમાં કેવો જામ્યો છે, વધુ વાતચીત કરવા માટે સહયોગી મનીષ પરમાર જોડાયા છે. મનીષ, સુરતમાં ઉત્તરાયણનો માહોલ કેવો જામેલો અત્યારે જોવા મળી રહ્યો છે?
બિલકુલ અંકિત, જે રીતના હવામાન વિભાગે આગાહી કરી હતી કે 8થી 10 કિલોમીટરના પવન ફૂંકાશે, ત્યારે અત્યારે પવન ફૂંકાઈ રહ્યો છે અને સુરતી લાલાઓ ખાસ પતંગ ચગાવી રહ્યા છે. ત્યારે સુરતમાં ઠેર ઠેર આકાશમાં પતંગ દેખાઈ રહી છે. મંત્રી દર્શનાબેન જરદોશે તે પણ વહેલી સવારથી જ પતંગ ચગાવી. બેન, 11 વાગ્યાના સમયમાં પવન નીકળ્યો છે, કેટલી મજા આવી રહી છે?
ખૂબ સરસ વાતાવરણ છે અને ખૂબ સરસ પવન સાથે આજે ઉત્તરાયણનો પર્વ આપણે સૌ માણી રહ્યા છે. સૌને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના અને ખૂબ સરસ રીતે આ વર્ષ પણ આપણી શરૂઆત જેમ થઈ છે ઉત્તરાયણની એવી રીતે સારી જાય.
બેન, કેટલી પેચો કાપી તમે?
સવારથી આજે પતંગ જે ઉપર 90 ડિગ્રીઝ પર ચગી રહ્યો છે. ખૂબ સરસ રીતે માહોલ પણ સારો છે અને પતંગ પણ ખૂબ સારો છે.
બેન, જાન્યુઆરીની શરૂઆત છે, શું કહેશો તમે?
2080 વિક્રમ સંવતની શરૂઆત ખૂબ સરસ રીતે થઈ. આપણે ભવ્ય રામ મંદિરના નિર્માણ સાથે આ વર્ષની પણ શરૂઆત 22 તારીખે કરી રહ્યા છે, એટલે આપણા માટે અનેરો ઉત્સાહ અને ઉમંગ લઈને આવ્યું છે આ વર્ષ.
બિલકુલ, તો જોઈ શકાય છે પરિવાર પર સાથે છે, પરિવાર સાથે વાત કરીશું. બેન, કેટલી મજા આવી રહી છે પતંગ ચગાવીને અત્યારે?
આજે રવિવાર ને રવિવારની જોડે જોડે આપણે ઉત્તરાયણ એટલે સોને પે સુહાગા. ઉત્તરાયણની મજા તો ખરી તો સુરતના સિટીની અંદર એટલે મધ્ય બિંદુમાં જ આવે. એટલે સુરતના જૂના વિસ્તાર સોની ફળિયામાં એમાં જ સૌથી વધારે ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની મજા આવે.
બિલકુલ, અન્ય જે પરિવારના સભ્ય છે તેમની સાથે વાત કરીશું. કેટલી મજા આવી રહી છે?
ના, ઘણો ટાઈમ, ઘણો સારો ક્વોલિટી ફેમિલી ટાઈમ મળે છે અને ફેસ્ટિવલ્સ ઇન્ડિયામાં એક ઓપોર્ચ્યુનિટી મળે છે જ્યારે આપણે બધા લોકો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ અને મોબાઈલ અને એન્ટરટેનમેન્ટ દુનિયા વગર આપણે આવી રીતે આનંદ લઈએ છીએ ફેસ્ટિવલ.
આ મૂળ સુરતીઓનો વિસ્તાર છે, સુરતના જે અનેક
લોકો પણ અહીંયા આવ્યા છે. ઇનફેક્ટ અમારા ઘણા કઝિન્સ યુએસ છે, ત્યાંથી પણ એ લોકો અહીંયા સ્પેશિયલી કાઇટ ફ્લાઇંગ માટે આવ્યા છે. અમારા આવ્યા છે એ પણ અહીંયા સ્પેશિયલી ઉત્તરાયણ માટે દર વખતે આવે છે.
વિદેશથી તમે ખાસ પતંગની મજા મારવા આવી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે વિદેશમાં પતંગ ઉડાવવાનું અને ઇન્ડિયામાં પતંગ ઉડાવવાનું, ખાસ સુરતમાં?
આખા વર્ષમાં એક જ વાર આવવાનું, તે બી ઉત્તરાયણ વખતે જ આવવાનું. અને ડિસેમ્બરની આ જે મજા અહીંયા છે તે દુનિયામાં કશે નથી.
કેટલી મજા આવે છે?
બહુ મજા આવે, ખૂબ મજા આવે. આટલા સાત સમુદ્ર પાર એટલે તો આવીએ.
અન્ય પરિવારના સભ્ય છે તેમની સાથે. બેન, કેટલી મજા આવી રહી છે અત્યારે સુરતની આ ઉત્તરાયણમાં?
તમે અત્યારે માહોલ જ જોઈ રહ્યા છો, તમે અવાજ પણ સાંભળી રહ્યા છો, એનાથી તમને ખબર પડી જશે કે કેટલી અહીંયા મજા આવી રહી છે.
કેટલી પેચો કાપી અત્યારે લગી?
અત્યાર સુધી આ એક પતંગે 7 તો કાપી કાઢી છે.
બિલકુલ, સુરતની જે ઉત્તરાયણ છે તે એકદમ અલગ કહેવામાં આવે છે અને ખાસ કરીને આ જે ગોપીપુરા વિસ્તાર છે તેમાં મૂળ સુરતીઓ વસતા હોય છે અને તેઓ પેચ લડાવતા હોય છે ડીજેની તાલ પર, સાથે જ ઊંધિયું અને ફાફડાની બી મજા મારતા હોય. શું કહેશો તમે?
આપણું સુરતનું ફેસ્ટિવલ મનાવવાનો જ તરીકો એ છે કે આપણે બધી રીતે જ એને સેલિબ્રેટ કરીએ છીએ. ફેસ્ટિવલ સાથે મ્યુઝિક, ફૂડ એ જ આપણું કોર છે.
બિલકુલ, તો સુરતી લાલાઓ છે અત્યારે ફાફડા.
તો સુરતમાં આ માહોલ છે, પરંતુ અમદાવાદમાં હવે કેવો માહોલ છે? ઝંખના દવે વધુ વાતચીત કરવા માટે જોડાયા છે. ઝંખના, અમદાવાદમાં કેવો માહોલ ઉત્તરાયણને લઈને?